સદગુરુદેવની જય. ઉગમેશ્વર હરે સાગર દેવનો જય. સોના માતની જય. સતખોડીદાસ બાપાનો જય.
દેવડી એટલે સત બધામાં છે,
આવી ગયો.
એટલે હું તો એમ કરું ભાઈ, હું પૂગી ન આવું આ બધામાં.
આજે આપણે રામપુરા ગામ ખોડીદાસ બાપાનું જન્મસ્થાન, કર્મભૂમિ જો કે શાહીબાગ બનાવી બાપાએ, પણ જન્મભૂમિ એને રામપુરા. જેમ કૃષ્ણ અત્યારે વ્યાપક છે બધે, પણ એનું જન્મસ્થળ કઈ તો કે ભાઈ મથુરામાં કૃષ્ણ જન્મ્યા હતા. રામ બધામાં વ્યાપક છે, ઘટોઘટમાં છે, પણ એનું જન્મસ્થળ તો કે ભાઈ અયોધ્યામાં. તો આપણે એનો મહિમા તો છે જ ને જન્મભૂમિનો. જન્મ જન્મભૂમિ સ્વર્ગદપી, સ્વર્ગથી અધિક કીધું જો જન્મની એની જન્મભૂમિમાં. એટલે વળી જે ભૂમિમાં સંતનું પ્રાગટ્ય થાય એનો જન્મોત્સવ ઉજવાય છે ને મારા બાપ. તો સંત એટલે શું? સંત એટલે કોઈ વ્યક્તિ નથી હો, કોઈ નાતી નથી સંતની, કોઈ જાતિ નથી. સંત સ્વરૂપ છે કુદરતનું. આપણે જ્યારથી માનવ કુખમાંથી જન્મ લઈને તેથી દેહ જન્મ અને દેહની જાતિ બે હોય, એક સ્ત્રી અને એક પુરુષ. એ શરીરના ઘાટ છે. એ ચેતન પાછો જીવીન જીવો નથી હોતો. કોઈ કીધું કે આમાં જીવી હતી ને આમાં જીવો હતો, તો એની પણ જીવની જાત નથી હોતી. વળી આ પાંચ તત્વોનો દેહ આપણે સૌ કોઈ જાણે કે દેહ પાંચ તત્વોનો જ છે. વળી આ અનંત બ્રહ્માંડની કલ્પના કરો પણ એ પાંચ તત્વોમાં જ હોઈ જાય. તો ઈંડ કઈ, પિંડ કઈ અને બ્રહ્માંડ કઈ. તો બ્રહ્માંડના સાર રૂપે પિંડ, પિંડનો સાર ઈંડ છે. આ ઈંડ પિંડ બ્રહ્માંડ ત્રણેયમાં જે વસ્તુના આધારે આ ચેતન આપણને દેખાય, ઈંડ પિંડ બ્રહ્માંડ, એ ચેતન છે ને એ આત્મા છે મારા બાપ. એટલે આપણા સદગુરુ એના નામ કે કોઈ વચન કે. નરસિંહ મહેતાએ કેદારો કીધું, શંકર ભગવાને ભસ્મ કંકણ કીધું, રામે અધનામ કીધું, કૃષ્ણએ અધમાત્રા કીધી, દાદા રામદેવજી એને નિજ્યા ધર્મ કીધું. વળી કોઈ નામ સતનામ કીધું, કોઈ નિજનામ કીધું, પણ આ બધા નામ એ વિશેષણો કોના? તમારા શુદ્ધ આત્માના મારા બાપ. જેમ માટીના રજકણો માટીમાંથી જ આવે, માટીમાં જ હમાય. સૂર્યના બધા કિરણો સૂર્યમાં જ પાછા હમાય. એમ જીવ માત્ર પરમાત્માના છીએ આપણે. આપણે ક્યાંય હમાય નહીં, પણ અજ્ઞાન દસમોડ થયો જીવ. જીવ દશા આવી ક્યાંથી? સંગ થયો ખોટો આપણને અહીં. બાપાએ કીધું કે જન્મે તો બધા દેવ હતા, જોકે જન્મે આપણે બધા રજોગુણી હતા, પણ પછી જ્યારે સંગ કર્યો હારા પુરુષોનો, સંતોનો, તો દેવ બની ગયા. અને અધમ કોટીના જીવનો સંગ કરી આપણે અધમ બન્યા, રાક્ષસ બન્યા. તો બે વાના આપણને કુદરત અંદરથી પ્રાપ્ત થયા. પહેલા પ્રારબ્ધનું શરીર મળ્યું, ગર્ભના સંસ્કાર પ્રાપ્ત થયા, પણ સંગ સ્વતંત્ર એ આપણે કરવાનો, એમાં આપણે સ્વતંત્ર રહીએ. હવે તમારા જીવનનો આધાર સંગ ઉપર. જો કોઈ સાધુનો સંગ પ્રાપ્ત થઈ જાય, અને ભગવાને ગીતામાં કીધું, સંતોએ કીધું, જો કે મનુષ્ય દેહનું વર્ણન તો દરેકે મહત્વ બતાવ્યું કે માનવ દેહ મોંઘો મૂલો, એ કોઈ આમ એમ કેમ પ્રકારે બજારમાં ક્યાંય મળતો નથી, રૂપિયા પૈસાથી કોઈ આવડતથી બનતો નથી. મનુષ્ય દેહ લક્ષ ખાણમાં અમૂલક સાધન છે. શેના એનો અમૂલક કેમ કીધું કે આ દેહમાં આત્માની પ્રાપ્તિ થાય, ઓળખાણ થાય. આ દેહમાં આપણને સંત મળે, સદગુરુ મળે. જેટલા મહાપુરુષો થયા, જેટલા નામી અનામી સંતો, ભક્તો, દેવ દેવતા, અવતારો, આ બધા શ્વાસીમાંથી માનવમાંથી થયા ને મારા બાપ. આ બધા માનવમાંથી જ દેવ થયા. બધાના દેહ તો માનવ જેવા જ છે ને રૂપ તો, પણ રૂપ માનવનું છે, નામ ઈશ્વરનું છે. પણ આપણને જગતનું નામ આવ્યું જીવનું, એ ઉપાધિ વાળું હતું. જે આપણને ફૈબાએ ષષ્ઠીના જે નામ આવ્યું ને, એ નામ ઉપાધિ વાળું. વળી એ નામ કાયમ રહેતું નથી. જે નામ કાયમ છે, જે નામનો જય જયકાર છે, જે નામથી અનંતના પાર સંતો પાક્યા, એ નામ ગુરુ છે મારા બાપ. એ આપણે ગુરુ આપણને ઓળખાયું, પણ એ નામ કોઈ ચોપડામાં નથી, એવું પુસ્તકોમાં નથી. એ નામ ગુરુના મુખમાંથી આપણા કાને રેડો અને નામની ઓળખાણ નિજમાં કરવાની છે.
ઉઘાડી આંખે કરો વાંખીલે કરો, ક્યાંય પટકીને નામ નક્કી નથી કરવાનું, નિજમાં નક્કી કરવાનું પોતાનામાં. તો આ દેહમાં આપણું શું? આંખ આપણી, ઘણાની આંખ ચાલુ દેહ બંધ થઈ જાય કે આ તો સુરદા થઈ ગયા, આંધળા થઈ ગયા. ઘણાના કાન બંધ થઈ જાય તોય તમે તો રહ્યો હો. ઘણાના પગ જતા રહે તોય તમે રહો. તમારો શ્વાસ છે શ્વાસ. આ શ્વાસા સર્વનો આત્મા બાહિર ભીતર એક, વવા વિશ્વમાં રમી રહ્યો હોય દીધો દેવ. આ શ્વાસ છે ત્યાં સુધી તમે છો આ દેહમાં, ત્યાં સુધી કાકાન, મામાન, ભાણાન, ભત્રીજાન, વ્યવહારના તહેવાર, ત્યાં સુધી આ જગતના બધાય પદ. આ દેહમાંથી જેથી શ્વાસ જતો રહે છે તેથી કોણ આપણો ધણી? પછી તો બધા અડીને ભરાવાના મારા બાપ. કાઢો કાઢો કરશે, પોકરણ મૂકીએ, રોષે વાયા જાય સારું કે રોવરાઈ ગયો. હા, નકર જો વાંહે જય ગુરુદેવ જય ગુરુદેવ થતું હોય, બધું વ્રત પાલખી થતી હોય, આનંદ ઉત્સવ થતો હોય, એ રોવરાઈ ના ગયો. એ હસતા એ હસતા ગયો. કબીરે કીધું ને, જબ આયો જગત મેં તું જગ હસે તુમ રોય. આપણો જન્મ થાય ને ત્યારે રોતો હોય બાળક, માના ઉદરમાંથી બહાર આવે એટલે પેલું રોવો, ના રોવો તો ચાપડી મારી મારી રોવરાવો. તુમ રડે જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો તો જગ હસે તુમ હસે ને જગ રોય. સંતની પાછળ જો આ જગત એવું આપણે કરણી કરવાની છે મારા બાપ. તો આ જગતમાં હું તમે બધા આવ્યા છીએ, આપણે સંગ કરવા માટે સ્વતંત્ર છીએ. આપણે બધાનો આજ સુધી સંગ કરી ગયો, પણ નુકસાનના ધંધા કર્યા. એટલે મીરાબાઈએ શું કીધું એના જીવનનું? આપણે તો માનો કદાચ તમે વાતો કરતા હોય, મીરાએ તો જીવનમાં જીવન જીવીને આપણને કીધું. શું કીધું? કે ભાગ્ય મળે સાધુ પુરુષનો સંગ. બહુ મોટો ભાગ હોય તારે મનુષ્ય દેહમાં સંતનો સંગ પ્રાપ્ત થાય. તુલસીદાસ મહાત્માએ પણ કીધું કે રાજ મિલે ગજરાજ મિલે, સૂત દારા અરુ લક્ષ્મી, આ બધું મળે, પણ કે સંત સમાગમ દુર્લભ પાઈ. સંતનો સંગ થવો દુર્લભ. પહેલા તો સંત ઓળખતા જ નથી, અહીંયા જ ભૂલ થઈ ગઈ. આપણે તો ઉપર વે પ્યારે સંતના એને કહે ભવાય રામાપીર બને ને આપણે એને રામાપીર કહે. હાચા રામાપીરને કોઈ માની નહીં, એની તો સમાધિ ખોદી મૂકવાની નાખી. ભવાય અત્યારે ઘેર ઘેર રામાપીર રામાપીર. વેને ઓળખો તમે, અંદર રહેલાને ક્યાં ઓળખ્યા? એટલે મારા બાપ જે તમારો આત્મા છે અજાતિ, ને કોઈ નાત જાત વર્ણ વ્યવહાર એવું નથી મારા બાપ. ખોડીદાસ બાપા જ્યાં સુધી દેહમાં હતા ત્યાં આ ગામમાં એટલે એના કુટુંબ વાળા ઓળખી નહીં ક્યાં મોટા ભાગે તો. અને આવડા કંઈક વળગ્યા રે આવો નક ગામના ઓછા માનો હો ભાઈ. તુલસીદાસ મહાત્મા એવું કહેતા હતા કે જયારે તુલસીદાસના ગામમાં જઈને ત્યાં તળસી કહેતા હતા, એટલે આ તળસી એને કોઈ સંત ના કે મારા બાપ. વેલનાથીના ગામમાં જ્યાં આવો હવા તો પેલા વેલો ગોદા ભગતમાં વેલો ને એમ કેમ કીધું, હારો ખોટ ખોટો બાવો બનીને આયા હું પગે લગાડ્યા, અમે ઓછા માણા કહેવાય. એટલે જગત આવું મારા બાપ. સાચા સંતને આપણે થાપ ખાઈ જઈએ તો સંત શું આપણામાં? સંત શબ્દ. જેમ શબ્દો બધા ઘણા હોય પણ ગીતાના શબ્દો અને બીજા પુસ્તકોના શબ્દોમાં ફેર નથી મારા બાપ. તો અમે જગતની વાણી તો વેખરીનો કોઈ પાર નથી મારા બાપ. ગમે બોલે છો ને આખી રાત ગપ્પા મારો તો એ નહીં ખૂટે, એટલી વાણી આયા કરશે. પણ જેના શબ્દો સમાધાન થાય, સંત કોને કહેવાય? કે શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ બની રહીએ, આપણે શાંતિ પમાડીને સંત કહીએ. જેના સંગે શાંતિ થાય. આપણને અત્યારે કહે જોજો કે બાપાની એમના માથે છત્રી રાખો કે ચમ કે તાપ ના લાગે, તો સંતના માથે સત્ર કહેવાય. સંત એટલે સત્ર. રથ રેવત ચડી આવે ગરીબી, માથે શંભુ સત્ર ઢોળાય. મક્કા મદીનામાં રહેવે ગરીબી, અનુભૂમિને કહે જાય. એને સત્ર માથે ગુરુની કૃપાનું. એટલે ગામના ગુરુ, પાદરમાં તીરથ, કર્મ હોય પુરુષ દેવ, આ ત્રણની પ્રતીતિ ના આવે સાખીમાં કે સુખદેવ. ગામના ગુરુ કોઈ માને નહીં, કારણ કે ભલે ગંગા સતી કે ગુરુ પૂછ્યા વગર પાણી ના પીએ, પગલું ના ભરાય, ઘરે ઘરે વાંકા થઈને પગે લાગુ, ઘરે ઘરે ભાઈ હા બાપા હું ખાઈ લઉં, બાપા પી લઉં. એટલે મારા બાપ ગામનો ગુરુ દાડા 10 દાડા હમણાં મળતા હોય, એટલે એની પ્રતીતિ આવતી નથી. ઘરમાં પુરુષ દેવ એટલે ભાગશાળી માણસ હોય જેના આધારે આખું ઘર કુટુંબ આવતું હોય, પણ એના આપણે ગણતરી જ ના આવે ઘરમાં. અને પાદરમાં તીરથ, અંબાજી આપણે બધા અહીંથી 200 કિલોમીટર હાલી દે, અંબાજી વાળા કે અમારે આ હામે રહી અંબા, અમે જઈ ભાઈ નવરા નહીં જાઓ તમે કુટુંબ કેટલા આવો ટોળે ટોળા કે.
એટલે મારા બહુચરમાં એ જાય, કોઈ ખોડિયારમાં એ જાય, કોઈ ચોટીલા જાય, કોઈ પાવાગઢ જાય, આમાં આમાં ચીલા પાડવા નોખ નોખા આઘા ને આઘા પૂજવા જાય ભગવાનના. આપણે સૌથી નજીકમાં નજીક હોય તો તમારો આત્મા છો. હજુ દેહમાં આવીને વાત કરું તો તમારા માતા પિતા તમારા સાચા ભગવાન છે. એ બીજું આંખી નાખીને નક્કી કરી દેજો. પછી બીજું આપણને જે ગુરુ મળે ને એ જ આપણો ભગવાન. ખાલી ભોજા બાપા નહીં, પણ જેને જે ગુરુ મળે, મને ભોજા બાપાના રૂપે ગુરુ મળ્યા, તમને ખોડીદાસ બાપાના રૂપે મળ્યા, કોઈને રમેશ બાપાના ગુરુ રૂપ મળ્યું. ગુરુ રૂપ જેને જે નામે મળ્યું એ નામને બલિહારી, એના ગુણ ગવાય મારા બાપ. ઉગારામના ગુણ ગવાય ને મારા બાપ. તો દેહે કરીને જે નામ હતું,
જવું હોય તો જાઓ હેડો.
જે દેહનું નામ હતું એ ગુરુએ શેમાં મૂકી દીધું? શેમાં મૂકી દીધું ગુરુએ? પરમાત્મામાં મૂકી દીધું, આત્મામાં મૂકી દીધું. જે મન દેહમાં પોતાનું માનતું હતું નામ, એ જ મને પોતાનું નામ ક્યાં મૂકી દીધું? આત્મામાં. તો એ દેવ થઈ ગયું. ઉગામાંથી ઉગનેશ્વર દેવ બની ગયા. જો મારા બાપ, એટલે મારા બાપ જો ખલકમાં ખોડીદાસ બાપા બની ગયા ને, કોઈના અત્યારે સ્વાર્થ વગર બાપને નથી બોલાવતા છોકરા. બોલાવે હગા બાપના છોકરા સ્વાર્થ ના હોય તો નથી બોલાવતા. અને આ નડો ને એવા દેવ મા બાપ છે, કોઈ દી આની માનતા માનવી પડે ન આવજો, કોઈ દી ના નડે. તમારા ઝાડા થયા હોય તમારા લુગડા તો ઝાડા ના કરી નાખે કે ભાઈ મારો ઝાડા કરી નાખે, ગોટો મારી દે. આ તારી આવી માતા, આપણે માતા દુઃખ દે પૂજાય. જેને આપણા માટે તકલીફો વેઠીને આપણને મોટા કર્યા, એ માવતરનું ઋણ આપણે નથી જોયા, નથી જાણ્યા, એ માથા પસાડવા જઈએ ક્યાંથી લેખે લાગશે મારા બાપ? આપણે કોકના ક્ષેત્રમાં જઈને વર્તારો કાઢી કાટલા મણ ઘઉં પાકશે. શું એક ધુમાણી તમને હાલ છે, આચું બોલજો. ક્યાં 25 વીઘા અમારા એક ભાઈ ઘઉં પોખ્યા હે ને, તો વીઘે 40માં 1000 મણ ઘઉં થવાના, પણ અડધો મણ તો હાલે ખરા. એ ગમે એટલા દેવી દેવતા, ગમે એટલા તમે પૂજો, થઈ ગયેલા હજુ થવાના, પણ આ મા બાપ તો પ્રગટ છે તમારા ઘરમાં. ગુરુ તમને પ્રગટ મળ્યા ભગવાન. વો ગુરુ બ્રહ્મા, આ શાસ્ત્રો કે પુરાવો, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વર, પણ કે ગુરુ સાક્ષાત પારબ્રહ્મ, બધા ભગવાનથી પર રહેલો પારબ્રહ્મ સ્વરૂપ ભગવાન ને ભગવાન. ટૂંકમાં એનો અર્થ એવો થાય, પારબ્રહ્મ એટલે ભગવાનના ભગવાન. ગુરુદેવ સાક્ષાત મળ્યો.
ભગવાને સાક્ષાતના જ ગુરુ માન્યા હતા. ઘણા કે આત્મા, પણ આત્મા એ સાક્ષાત છે. આત્મા ના હોય તું ક્યાંથી હોય? અને ગુરુએ આપણને આત્મા ઓળખાયો. તો જે આપણને ગુરુ સ્વરૂપે આપણે ગુરુને માનવાના હતા, આપણે દેહ સ્વરૂપે ગુરુને માની. આપણે જોજો, ગમે પૂછીએ ને કે તમારા ગુરુ કે ફલાણા કે આવી નાતના, આવી જાતના, આ સંપ્રદાયના, એટલે આ ગુરુ વાળામાં ના આવે. વાળા છોડાઈ દે ગુરુ, નાત જાત છોડાઈ દે ગુરુ. ગુરુના નાત જાત ના હોય. જેમ ઈશ્વરનું કોઈ નથી નાત જાત, એમ હરિ ગુરુ સંત એક સ્વરૂપ છે મારા બાપ. એના નાત જાતના વાળામાં મહાપુરુષો ના આવે મારા બાપ. પણ વાળા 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 કરી નાખ્યા. તલાય આખા ગામની હતી, પણ પેલા ઘાટ બધા કે આ વાઘરીનો વાળો, આ હરિજનનો વાળો, આ દરબારનો વાળો, આ બ્રાહ્મણનો વાળો, એટલે પાણી તો તલાવનું હોય. આરા રોટી શું બોલી ગયો તમે? એક જ પાણી, એક જ પથરા, એક નાવન કા આરા, એક મૂરત મેં એસી દીઠી જેને રામકૃષ્ણ પૂજારા. ફિર મેં મત બોલો મેરે ભાઈ, તમે પ્રેમથી જોઈ પ્યારા. એટલે મારા બાપ, કોઈ સંતની નાત જાત ના જોઈ, અને નાત જાતમાં રહી તો ભગતે ના થવાય. સંતો આગી વાત છે, ભગતે ના થવાય. ભગત થવું હોય ને તો આમાંથી નીકળી જવાય, 18 વર્ણમાંથી નીકળી જાય એને ભગત કહેવાય. તો ડ્રાઈવર બધાની ગાડી આવે ને તો એ ડ્રાઈવરને એક કોમના નહીં કરતા, ઓગણીનું કોમ કે ડ્રાઈવરને જો એ કોઈ કોમનો ના હોય કે જો ડ્રાઈવર એ એક ગામ ના હોય તો ગમે કામ કરતો હોય ડ્રાઈવર. આ તો આમ ખટારો લઈને ગયો, આજે આમ ગયો હોય. હે, એટલે આપણે માનો કે આપણે એક્ટિંગ જોઈ કે ડ્રાઈવરની જાત પૂછી તમે કેવા છો, રેલગાડીના ડ્રાઈવરને પૂછી તમે કેવા છો, ટિકિટ જ લઈ લઈએ ને આપણે. તો પછી ગુરુની વાત જાત જોઈએ નહીં ભલામણા. એને તો આપણને એક કરી દીધા, તમને ઈશ્વર બનાવ્યા અને ઈશ્વર નહીં એ માણા. એટલે ગુરુના કોઈ દી મનુષ્ય ભાવ નહીં કરો. ગુરુ કો મનુષ્ય જાણતે, મનુષ્ય કરી જાણતે, અને ચરણામૃત કો પાણી, વો નર મરકે જાએંગા અને જન્મ જન્મ રહે શ્વાન. કૂતરાનું રહેવું પડશે જન્માંતરો સુધી. ગુરુમાં મનુષ્ય ના લેખો. જો લાભુ દાદાએ કીધું કે જ્ઞાન દીપક ગુરુ આપશે, સદગુરુ ભગવાન આપો આપ, મનુષ્ય ના લેખો પ્રાણિયા, નહીતર આ નકામો ભર. તાલી ઉપાડીને બધા સત્સંગ એનું બહુ પાણી પછી મારા બાપ.
આ ધક્કા બધા અલેખે જાય. ગુરુમાં કોઈ દેહ ભાવ કરવો, ગુરુએ તમારો દેહ ભાવ છોડાયો એનો દેહમાં તમે લાવો ત્યાંથી મેળ ખાય મારા બાપ. એટલે ગુરુના જે 17 ગુરુ મળ્યા જીવન બાપાના, પણ એને દેહ ભાવે જોયા બધાના. ભગવાનને દેહ રૂપ જોયો, મુકટ વાળો, સુદર્શન વાળો, ત્રિશુળ વાળો, આ બધા જોયા દેવા આવે નહીં. સપનામાં આવે પણ આઈને ડમરું ખકડીને નેરી જાય. જાગતા કશું ના વાદળી હોય ખકડાવતું હોય કમાલ. હવે આને પ્રતીતિ ક્યાંથી પડે? પણ ગુરુમાં જો ભગવાન અઢારમાં ભીન મળ્યા અને પ્રતીતિ થઈ ગઈ જીવનના, આપણે રાધાનો અવતાર કહી બરાબર. આમાં ધારા ક્યાંય સુરતા નહીં. તમે રાધાનો અવતાર છો પણ સુરતા રૂપ બનો તો દેહ રૂપે તો ઘાટ છો, અને ઘાટ ક્યારે ભાગી જાય એ કોઈ નક્કી નહીં મારા બાપ. એટલે જગતમાં બની સંતોની છે, આપણે સદગુરુની છે. ખોડીદાસ એક નાનામાં નાનો માણસ જે જગતની દ્રષ્ટિએ કામ જેટલું બધું ઊંચું કરી નાખ્યું, એ નામ ઊંચું. આપણે દેહના વાંક નહીં જોવા. અષ્ટાવક્રના 8 વંક હતા, 8 વંક દેહમાં, પણ રાજા જનકના ગુરુ હતા, જે આપણે સીતાના પિતાજી કહેવાય ને રામના સસરા કહેવાય. હવે એ જનક રાજાના ગુરુને 8 વંક હતા, એટલે આપણા ગુરુના અષ્ટવંકા નહીં કહેવાના. હે, અષ્ટવંકા ગુરુ નથી, એની મૂર્તિ છે. એનો આત્મા તો એક છે, કોઈ વાંક નથી. એ નામ જ ગુરુ છે. ટૂંકમાં જે તમને નામ આપ્યું એ ગુરુનું છે, અને એનું ભજન કરવાનું, અને એ ભજનની કમાણી થાય તો આવા આનંદ ઉત્સવ થાય મારા બાપ, તો આનંદ ઉત્સવ થાય. કમાણી વગર શું કરી શકશો? કમાણી વગર કઈ વેલણ પાટલી ના લવાય મારા બાપ. કમાણી વગર તાવડી ના આવે ઘરમાં. તો ભજનની કમાણી વિના મારા બાપ ભક્તિ નહીં થાય. એટલે ભજનના ભરોસે રહો, અને કદાચ ના કઈ કરો ને તો આવા જેને ભજન કર્યા એના થઈ મન તોય ઘણું, તોય એવું ઘણું. કરશન બાપા સંગ લઈને મારે વાયના હેડી જવાનું ઈસો ઈસો એ ખાય તમને ખબર છે, પાણી પીએ તમને પીએ છે. ધર્મરાજાના ભેગું એક કૂતરું ગયું સ્વર્ગમાં. બીજા બધા ભાઈઓ હવ હવના ટાઈમ પૂરા થયા જતા રહ્યા. વાય જોયું તો આમ દરવાજો સ્વર્ગનું જોયું તો વાય કૂતરું. એટલે પેલા સ્વર્ગના જે દેવ હતા ને જે યમરાજા કે આવી જાઓ આવી જાઓ પ્રભુ તમારી તો રાહ જોઈએ કેટલા બધા હમણાં કે ઉભો ઉભો રહો. કૂતરાને કીધું મોરથા તમે યાર પાણી બોલ્યા શું? કૂતરાનો અધિકાર અહીં સ્વર્ગમાં એ પણ સદે નાઈ તો પછી પાછો આમ પાછો લંબો કરો. જો કૂતરાને પ્રવેશ ના મળતો નહીં, મારી વાંહે મારા મા બાપ કુટુંબ પરિવાર બધા કોઈના હારે રહ્યું લે એટલે પેલા તો હું આવું. તો સંતની જોડે રહેવામાં આ મજા મારા બાપ. સંતની કોઈ દેખતા પુરુષનો સંગ કરો. અમારે એક સુરદાસ હતા, તે બાપા કે અમારી પરિસ્થિતિ એવી, તે ઘોડો અમને આવ્યો છો, આંધળો ઘોડો. એક સુરદાસ હતા, પેલા કર્મ ખોટા કરીને સુરદાસ બનેલા. પછી બાપા મળ્યા કે કઈ વાંધો નહીં બાપા, કહો માફ કરો ને, હવે તો આમાં આવી ગયો. તો કે માફ તો કરીશ પણ એને સેવા આલવી પડશે. બાપા કયો એ કરશે. એ ગરીબ માણસ હતો. કે તમ શું કરવાની? કે તમારો ઘોડો બનાવો. ઘોડો એટલે એની ટિકિટની હારે એક જણ ફ્રી હોય સુરદાસની હારે, એટલે તમારે જ્યાં સત્સંગ હોય ને ઘોડો લઈને આવી જવાનો, એટલે એની ટિકિટ ના લઈને મારી ના થાય. પછી ઘોડો ગોરધન બાપાની છોડું, ભેડે પીપળે છોડું, ખાય બહુ જેમ તે ઘોડો વખા બહુ પાડતો હતો. સત્સંગની માટ લે રાવણ કે પેટમાં દુખે, આ શું દુખી? બાપાને કહું 2-3 વર્ષ હાક્યો ઘોડો, પણ ઘોડો ખાવા પીવામાં બહુ મોરો શકો. એટલે પછી તો બધા સાધન ટૂંકમાં ઘોડો એટલે હવે એને નતું જોયું બાંદરા કે વડિયા કે પીપળિયા, પણ અમારી હારે આવતો ને એટલે જો ગોરધન બાપા ઓળખતા, ભલા બાપા ઓળખતા, લાભુ દાદા ઓળખતા, ભોજા બાપા ઓળખતા. અમે જ્યાં જઈતા ઘોડો ભેગો હોય, એકલો ઘોડો ના જઈએ. ને પછી કોકીને કે હા બહુ મજા આવી હો ભરત બાપા હારે ગયો તો, એ ખાવા પીવાના જલસા ને એ સત્સંગ ને એ ભજન, બહુ બહુ માણા બધા કહેતા, બહુ માણા માતા નથી કે જોયા તા ના કે બધા કહેતા હતા, એને જોયા નતા. એમાં કથા એમ કે બધા કે ભગવાન, બધા કે ભગવાન, જોયા કોને? ભેગા થઈને વાતું થાય ભગવાનની, જોયા કોઈને નથી. અને તમને પેલા ભગવાન દેખાડ્યા. જો પેલા આંસુ બંધ કરાય. નારદે ટૂંકમાં લઈ લઉં, નારદે જ્યારે ઉપદેશ આપ્યો ટીમર ગુરુએ, હે નારદા, આ વૈકુંઠનો વિષ્ણુ અને જે બ્રહ્માના પુત્ર આ માથે સિરદાર તો મારી પાસે શું કા ઢીમર પાસે ઉપદેશ લેવા કે મારો 84માંથી છૂટવું, આ તો એ છોડાઈ દઉં. ભગવાને તો હાથ ઊંચા કરી નાખ્યા હો. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખ્યા, યશા કર્મ વેસા ફળ ચાખ્યા. અને દેવી દેવતા મળે શું થાય ખબર હે? આપણને ભિખારી કે આપણા ઘરે કોઈક માગવા આવતું કે શું લેશો બેન, લોટ લેશો, દાણા લેશો, જૂના વસ્ત્ર, આવું આપણે કઈ ને ભિખારીને આવું બધું ના કઈ. જેટલા દેવ પ્રસન્ન થાય એટલે શું કે માગ માગ, વરદાનના લાકડા હાલીને છેટા જતા રહે. આ સુધી એકે ભુવાના માતાજી મળ્યા નહીં, કારણ કે પડદો રહી ગયો, પડદો રહી ગયો.
એટલે પડદો એટલે આ દેહ દેહનો, કારણ કે બોલે એનામાં માતાજી, પણ એના દેહનો દાવો છૂટતો નથી. માતાજી આગી નાખી ચોટીલા સુધી, કોઈને ચઈ સુધી આગી નાખી છે ને, થોડી ઘરમાં માતાજીને માને. એટલે મારા બાપ દેહના દાવા મટાડો, સદગુરુ પડદા મટાડી દે મારા બાપ. આજે ખોડીદાસ બાપાની એ પરમ કૃપાથી તમને બધાની પ્રેરણા ઝીલો છો ને, એ પાત્રતા એ સામાન્ય નથી મારા બાપ. એવું કહેવાય કે શરદ પૂનમના દીપ ચંદ્ર ને પૂર્ણ ઊંધો હોય માથે, અને એ વખતે મણી મૂકો તો મણી અને ચંદ્ર જ્યારે બે એકરૂપ થાય તો હીરા માણિકનું લારું ચરખે, એમાંથી લારું થાય. તો ચંદ્ર એટલે આપણને ગુરુની શીતળતા પ્રાપ્ત થઈ અને નામ રૂપે મણી જો આપણી સુરતાનો શબ્દ એકરૂપ થાય ને મારા બાપ, દેશ દેશનો પડદો હટી જાય તો આમાંથી ને હીરા માણિકની લારું ચડે મારા બાપ. આ મોતીરા એમાંથી આવો મારા બાપ. એટલે સંત કે મણી કયો ગુરુ કયો એક જ રૂપ છે. સંતની કોઈ જાત ના હોય મારા બાપ. સંત ગમે તે જગ્યાએ ગમે ત્યાં આવો, ખાલી ખલકો ધારણ કરે સંત, પણ એમાં જે ખેલ ખેલી રહ્યો ને એ સંત છે. તમે ખલકાની વાણી પડી જઈએ આપણે. અમારા ગુરુ, અમારા સંતના, અમારી નાતના, અમારી જાતના, અને નાત જાતમાં હોય જ સંત. એટલે પહેલા તો આપણા એ સુધારવાની જરૂર છે કે આપણે ગુરુને નાત જાતમાં ના લાવતા. હું તો સંપ્રદાયને ના પાડું, એવા વાળાને ગુરુ શું કરવા પૂરો હો? ગુરુ તો પરમાત્મા છે. ગુરુ આત્મા, ગુરુ પરમાત્મા, ગુરુ પ્રગટ રૂપ કીર્તાર, દાસ ભરતના સ્વામી ભોજલ પ્રભુ નિરાધાર આધાર. બોલો સદગુરુદેવની જય.